કે ઘરે ગોલા બને કે નહીં, કે પછી બહારથી જ લાવવા પડશે.
આપણું જે આ મશીન છે આપણે લીધું છે, એ સક્સેસ જાય છે કે નહીં એ ટ્રાય કરવાની છે.
ચાસણી આપણી પાસે હતી નહીં, એટલે ભાઈ આ શરબત નાખ્યું છે.
એટલે આપણે અલગ અલગ, હા
દાદી અહીં દિત્યા સામે જોઈને બેઠી.
સોયથી લઈને એરોપ્લેન સુધી બધી વસ્તુ ઘરે જ બનાવવાની. એટલે આપણે બે ફ્લેવરની ગુલ્ફી બનશે, એક કાલા ખટ્ટા, બે ઓરેન્જ.
ને
કે જે આ ગોલો બનાવ્યો ને એમાં ચાસણી ઓછી થઈ હતી ને આમાં ચાસણી વધી ગઈ છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને આપણે લેટ વિડીયો સ્ટાર્ટ કર્યો છે. અત્યારે દોઢ વાગી ગયા છે બપોરના. અને અહીંયા જો પપ્પા દીકરીને છે ને ઊંઘ નથી આવતી, બાકી તો દરરોજ દિત્યા સૂઈ જાય, પણ આ જ્યારનું ગોલા મેકર લઈને આવ્યા છે ને નરેશ, ત્યારનું એને મુકતી જ નથી દિત્યાને. એટલે ફાઇનલી અત્યારે આપણે છે ને એને ગોલો બનાવી અને ચખાડવો પડશે, ખવડાવવો પડશે. અને આપણે ટ્રાય પણ નથી કરી, એટલે આપણે પણ ચેક કરવું પડશે કે આમાં બરાબર ગોલા બને છે કે નહીં. કા નરેશ?
હમ હમ તો એ આપણે ટ્રાય કરવા માટે જ જો આપણે ગઈકાલે બરફ તો મૂકી દીધો હતો દીધો હતો ફ્રીજમાં, બરફ અત્યારે જામી ગયો છે ને હવે આપણે આજે ફાઇનલી ટ્રાય કરવાનું છે કે ઘરે ગોલા બને કે નહીં, કે પછી બહારથી જ લાવવા પડશે,
એટલે આપણું જે આ મશીન છે આપણે લીધું છે, એ સક્સેસ જાય છે કે નહીં એ ટ્રાય કરવાની છે. એટલે હવે તમને પણ અમે વિડીયોમાં બતાવશું કે કઈ રીતના ગોલા બને છે, એમ બનશે કે નહીં, તમારે મશીન લેવું જોઈએ કે ન લેવું જોઈએ એમ. તો ચાલો કરવું છે ને હવે ટ્રાય.
એ ચેક કરીએ. ચાલો,
તો ફટાફટ પહેલાં તો આપણે બરફ લઈ આવીએ.
તો આ જગ્યા છે ને, આ જગ્યા અત્યારે મમ્મીની છે બપોરે સુવા સુવા માટેની, પણ આપણે અહીંયા ગોલા બનાવવા હતા, પછી ભાડે લીધી મમ્મીને અહીંયા અત્યારે સુવડાવ્યા.
મને નીંદર આવતી મને નીંદર આવતી હતી
શિફ્ટ કરી દીધા છે એને. હમ
હા,
તો કે ટીવી ને વેરામાં પણ મને કે હવે મારે ગોલા બનાવવાનો,
હા, તમને ગોલા ખાવા મળશે ને એમ જી.
બનાવો તો ખાઈએ, હાલો ને.
હમ બનશે તો બનશે તો ખાવું, નકર પછી પાણી પી લે હું ટાઢું.
બનશે તો બનશે તો
ટાઢું પાણી પી લે હું
નકર પછી શરબત શરબત.
હા, કંઈક તો થાહે જ ને એમ.
છેલ્લે શરબત તો છે ને. હા,
ચાલો
ચાલો તો હવે ટ્રાય કરીને જોઈ લઈએ. ચાલો તો ગોલાની બધી તૈયારી આપણે સાંજથી જ શરૂ કરી દીધી હતી. જે આની અંદર આપણે છે ને ગોલા મેકરની અંદર વાટકા આપ્યા હતા પ્લાસ્ટિકના, તમને બતાવું. જો અમારા કરતા દિત્યાને બહુ ઉતાવળ છે.
હાલો,
દિત્યાને ખોલવું હતું દરવાજો ફ્રીજનો, પહોંચી શકતી નથી પણ બધું દિત્યાને કરવું જ હોય. ચાલો ખોલું. ઓ બાબા,
ભાંગી નાખો ને એલા ફ્રીજ તમે ક્યાંક.
ટાઈટ છે ને એટલે ખુલતું નથી દિત્યાથી, પણ એને જ ખોલવું હતું. તો આવી રીતે છે ને ગોલા મેકર ભેગા આપણે પ્લાસ્ટિકના ત્રણ વાટકા આપ્યા હતા, તો ફિલ્ટરનું પાણી આમાં ભરી અને મૂક્યું હતું મેં. તો સરસ મજાના જો આપણે થઈ ગયા છે આમાં બરફ. હવે આપણે ટ્રાય કરવાની છે ગોલા બનાવવાની.
હમ અને બીજું એની અંદર છે ને, તો ક્યાં ગયું?
હા, આ રહ્યું, એ બધું સાફ કર્યું હતું. એક આ ગ્લાસ છે, એક આ વાટકો છે ગોલાનો, અને આવી સ્ટીક આપેલી છે જે આપણે ઓલું આ રીતે ગ્લાસમાં બરફ નાખી, પછી એમાં સ્ટીક નાખી અને જે અને આપણે પછી નરેશને કેવો આમાં જોજો ને તમે,
હા જો, એ ઊંધી છે આમ કે આમ હોય, આ લગભગ આમ હશે એટલે કઈ બાજુ છે એ ખબર નથી. આ ઊંધી આ બધું લાગે છે ને આમ છે, ગમે બે બાજુ હાલે. હાલો ને
તો આ સ્ટીક નાખીને પછી આપણે આ રીતનો ગોલો ખાવો હોય તો એ રીતનો, આ રીતનો ખાવો હોય તો આ રીતનો. વાટકા લઈ લીધા છે. અને હવે આપણે ફ્લેવર માટે જે શું લીધું હતું, ઓરેન્જ ફ્લેવર અને કાલા ખટ્ટા બે છે ને, તો એ બે લઈ લઈએ આપણે.
ફ્લેવર માટે. હા,
આ રીતનું સિરપ છે,
પણ આપણે આ સિરપ તૈયાર લીધો. આનું જો કે ગોલાની તો ચાસણી હોય, પણ આનું આપણે હાલે કે ઘર માટે હાલે આ.
ટ્રાય કરીએ છીએ. અમે પહેલી વાર કરીએ છીએ, કોઈ દિવસ અમે પણ નથી ટ્રાય કરી. બને તો ઠીક છે, નકર આનું શરબત કરીને તો પી લેશું, નહીં તો પછી આવી ગુલ્ફી બનાવી લેશું આપણે.
હા બરોબર.
ચાલો તો ફાઇનલી જો બરફ આપણે લઈ આવ્યા છીએ અને નરેશે કરી દીધું છે ગોલા મેકર ચાલુ. અને નીચે જો આપણે મસ્ત મજાનો બરફ નીકળે છે, સરસ.
હમ અને ચાલુ હરખું આમ તો થઈ ગયું. મને એમ લાગતું હતું કે નહીં થાય. એક તકલીફ શું પડે ખબર છે, શરૂઆતમાં જ્યારે મોટી પ્લેટ નીચે મૂકીએ ને ત્યારે આ બંધ કરવામાં ઢાંકણું બંધ કરવું પડે, ત્યારે બંધ નથી થતું, ખાલી હાથમાં પકડી દબાવીને પછી આમ કરવાનું.
હમ
તો જો દેખાડું,
બસ બસ બસ, છલી ગયું છલી ગયું.
જોયું કેવું બાકી.
બહુ મસ્ત નીકળે છે બરફ.
હવે ખાલી આપણે છે ને ચાસણી ઉપર મેળ કરવાનો છે. ચાસણી આપણી પાસે હતી નહીં, એટલે ભાઈ આ શરબત નાખ્યું છે,
એટલે આપણે અલગ અલગ, હા, શરબતનો જુગાડ કર્યો છે. અહીંયા આપણે અલગ અલગ બે ટાઈપના લીધા છે. એક આ કયું છે કાલા ખટ્ટા અને ઓરેન્જ, હા બે ટાઈપ.
આ કાલા ખટ્ટાના ઓરેન્જ.
અને દિત્યાબેનને અહીંયા આપી દીધું છે, કેમ કે એનાથી રહેવાતું નહોતું, એટલે એ ચાખે છે.
દિત્યાબેન થી રહેવા દિત્યાબેન થી રહેવાતું ને દિત્યા દાદી હશે અહીં દિત્યા હમ જોઈને બેઠી.
કેવો બન્યો છે બેન ગોલો? મસ્ત બન્યો ને? તો હવે બીજો, હાલો બીજી પ્લેટ બનાવી દો.
લાવી મારે તો બનાવી.
બસ હવે થઈ ગયું. ઉભા રહો, જો આ વખતે છે ને હું બનાવું.
ચાલો હવે મમ્મી છે ને ગ્લાસમાં ગોલો બનાવે છે, એના એની રીતના એને જેવો જોઈએ એવો.
આમાં સારું પોતપોતાની રીતના બનાવી લેવાનું.
તમે ચમચીથી જ ખાઈ જો.
સીધી રાખો સ્ટીક, નકર ત્રાહી જ થાય છે. તો હવે આપણે બહારના ગોલા ખાશું કે ઘરે બનાવીને જ ખાશું?
ઘરે બનાવીને.
ઘરે બનાવીને જ ખાશું. કેટલા દી હવે ઘરે બનાવીને ખાઈ.
ધીમે ધીમે જો આમાં ઇમ્પ્રુવમેન્ટ આવશે, સમજાણું? આપણી પાસે ચાસણી નથી, ક્રીમ નથી, માથેના ડ્રાયફ્રૂટ હજુ મગાવ્યા છે, આવે છે, પછી ચેરી ને આ ને તે ને બધું આવી જશે, એટલે બહાર જેવો જ ગોલો બની જાય.
મસ્ત ગોલા બનશે. હમ ચાલો આ મમ્મીએ જો બનાવ્યું છે તોય ત્રાસી જ રહે છે, એ પડી જ
વાહ,
એ એલી રે એટલે
જશે આગળ.
હા સીધું બોર દઉં.
આપણે છે ને ચાસણી હજી બરોબર નથી,
બે મિક્સ કરતો તો બે ઓળું થઈ જાય.
એ એક જ હારા.
કેવો છે?
હા, મોરો લાગે.
મોરો લાગે ને?
ખાંડની જરૂર પડશે.
ખાંડ ને આપણે ચાસણી બરોબર હરખી બનાવવી પડશે.
ગોલા હારા છે.
ચાલો તો જો અમે તો ગોલાની ટ્રાય કરી લીધી છે ને સરસ બને છે, એટલે તમારે ટ્રાય કરવી હોય તો તમે કરી શકો. કા નરેશ? આ રીતનું મશીન લઈને.
હા, મશીન ચાસણી ઉપર આપણે જો આગળ પ્રયોગ કરશું, જેમ જેમ થતું જશે એમ તમને કહેતા જશું.
હા, બાકી બાકી આમાં જે આપણે બરફ કાઢીએ છીએ એ તો બધું બહુ મસ્ત નીકળે છે કા, સરસ રીતના બધું થાય છે.
હમ ચાલો તો ભાઈ ગોલો છે ને મેં પણ ટેસ્ટ કરી લીધો છે, તમારે સામે પાછો ટેસ્ટ કરી લો એટલે તમને એમ લાગે કે મેં પણ કર્યો છે. હમ મસ્ત મજાની ખાવામાં ખાવાની મજા, આપણે ઘરે બનાવીને ખાતા હોય ને એવું થાય.
એટલે આપણે ઘેર જ બનાવીએ છીએ. ખાલી છે ને કામ આપણે કરવાની જરૂર છે હવે ચાસણીમાં, બરોબર ને દિત્યા? આ થોડુંક સારું આ સ્વાદમાં ઓલા મિશ્રણ કરતા.
કેમ કે આ ફિલ્ટર વાળું પાણી હોય આપણું.
હમ હવે આપણે બધી વસ્તુ છે ને આપણે ઘેર જ બનાવવાની છે, સોયથી લઈને એરોપ્લેન સુધી બધી વસ્તુ ઘેર જ બનાવવાની.
લેતો નીકળે.
બીજા હોમવર્ક કે તારે નથી હોમવર્ક?
જલપાન કાં ખાવા દઉં મને નથી ખાવા દેતા.
હમ એને પાછું ગામ આખાનો વદાડ હોય પાછો.
આવું દિત્યાને બહુ ભાવે. ચલો તો ગોલો ખાઈ લીધો અને નરેશ અહીંયા જો બીજું મસ્ત વાનગી બનાવી દીધી છે. શું બનાવ્યું છે?
અત્યારે હવે છે ને આપણે જે પણ આ સિરપ વધ્યું હતું ને એને આપણે છે ને ગુલ્ફી બનાવવા માટે મૂકી દેવાનું છે.
હમ
એટલે આપણે બે ફ્લેવરની ગુલ્ફી બનશે, એક કાલા ખટ્ટા, બે ઓરેન્જ અને બે મિક્સ બનશે.
ને
મિક્સમાં કેવી રીતના અડધું અડધું કાલા ખટ્ટા ભર્યું ને હવે થોડુંક જામી જશે ને પછી આ નાખવાની ટ્રાય કરીશ, આવી જશે તો, કેમ કે પછી આને કાઢવું ને ઓલું થોડું અઘરું રહેશે. નહીં થાય તો પછી અડધી કાલા ખટ્ટા આવશે ભાગમાં.
ટ્રાય કરીએ હવે શું થાય આગળ તમને બતાવશું અમે વિડીયોમાં. આને અત્યારે મૂકી દઈએ એટલે સાંજ થશે ને તો જામી જશે. જમીન પછી આપણે પાછું જોશું, બરાબર ને, કે શું થાય છે એમાંની પ્રોસેસ.
હમ હમ બરાબર છે. થાય છે કે નહીં?
હા, નહીં જામી તો જાય જ છે.
આ બીજી તો બીજી જામી તો થાય, પણ આ બેનું છે ને થોડુંક ઓલું છે.
હમ વીમા વાળું છે.
હમ
ચાલો મૂકી દેવું ફ્રીઝરમાં, કેમ કે નવું ફ્રીજ લીધું છે, બહુ સરસ કામ કરે છે આપણું ફ્રીજ.
નવું ફ્રીજ આપણે એટલે ગુલ્ફી માટે જ લીધું છે.
હા, ફ્રીઝરનો બીજો કાંઈ ઉપયોગ જ નથી કરતા, કાંઈ સ્ટોર પણ નથી કરતા, ઓનલી બરફ માટે જ. કાના તો બપોર પછીના ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ને થોડીક વાર છે ને ગોલો ખાઈને સૂઈ ગયા હતા.
હમ હમ
અને જો આપણે છે ને જ્યારે સૂતા ને ત્યારે અહીંયા જો આપણે ગુલ્ફી બનાવવાની શરૂઆત કરી હતી, મૂકી દીધી હતી ફ્રીઝરમાં. નરેશને તો નીંદર આવી જ નહીં, કેમ કે ગુલ્ફી બનશે કે નહીં એનું ધ્યાન રાખીને બેઠા હતા.
હમ હવે આપણે બીજી ફ્લેવર છે ને ઉપર એડ કરી દઈશું. મસ્ત બની ગયો. થોડીક આપણે આ હા હરખું ઓલું થવા દીધું ને એટલે થોડુંક જામી ગયું ને થોડુંક બાકી છે.
મેલ્ટ નથી થયું હજી, એટલે એટલે બીજું ફ્લેવર આમાં એડ કરે.
એક ગુલ્ફીમાં બે ફ્લેવર.
એક ગુલ્ફીમાં બે ફ્લેવર કા નરેશ?
હમ એ બે ફ્લેવર થાય એવું તો લાગતું નથી, પણ હવે આપણે ટ્રાય કરીએ.
એટલે અત્યારે વાંધો નહીં, હા ટ્રાય કરીએ.
કેમ કે આ છે ને હજુ એ હરખું જામ્યું નથી, હજુ આમાં થોડીક મહેનત કરવી, મહેનત એટલે હજુ છે ને અને કલાક રેવા દે ને તો થઈ જાય.
છ વાગે છ વાગે આરામથી થઈ જાય.
પણ હવે એટલું
દિત્યા નથી ને તો આ કામ કરી લઈએ એમ. દિત્યા ઉઠશે ને તો કઈ નહીં થાય.
પણ હાલ છે હવે ભાઈ મિક્સ ફ્લેવર ખાશું આપણે.
હમ બાકી તો જોરદાર બની ગઈ છે ગુલ્ફી,
હવે તો ખાઈએ પછી ખબર પડે. અટાણે તો કેમ કાને તાને કરવું.
દેખાવ તો સારો આવે છે. અને અહીંયા જો આપણે કલરફુલ મમરી, રતારુની મમરી અને બટેકાની વેફર, અહીંયા બધી જ વસ્તુ સુકાય છે. કેવું સરસ લાગે છે. કેસરી, સફેદ અને લીલો. નરેશ અહીં જોવું હોય તો કેસરી, સફેદ અને લીલો, કેટલું મસ્ત મસ્ત લાગે છે.
હમ બરોબર. આપણે ભારતીય છે, તમે ભારતીય રીતના ભારતીય નારી આ બધું બનાવેલ છે એટલે આવું બધું દેખાય, સારું દેખાય આવે છે.
અને છે ને એક દિવસ વધારે અમે તડકામાં સૂક્યું હતું અને હવે તો જો લગભગ ખખડી ગયું છે. દિત્યા આગળ ઉઠીને દેખશે ને તો કહે કે મને તરી દે મમ્મી પાછી મમરી ને વેફર ને.
એટલે હવે આજે આપણે એને ભરી અને મૂકી દેવાનું છે, પછી આખું વર્ષ ખાવાનું. મમ્મી જો અહીં બેસી ગયા છે ચોકડીમાં વાસણ સાફ કરવા માટે, કેમ કે બપોરના જય માતા બધા વાસણ પડ્યા હતા. મારે તો જો હજી સવારના કપડાં પણ ધોવાના બાકી છે, કેમ કે સવારે કંઈ મેળ આવ્યો નતો કપડાં ધોવાનો અને ચોકડીમાં આવી ગયો તો તડકો, એટલે પછી મેં આળસ કરી ગઈ, હું રોંઢે ધોઈ નાખીશ. અને અહીંયા આવી ગયું છે બધું શાકભાજી ઘરમાં, ટમેટા, ફ્લાવર ને કાકડી, ધાણા અને ટેટી તો નરેશ કાલે લઈ આવ્યા હતા, ખાધી નથી નરેશ, ખાવી કે તો સુધારું.
હવે ખાઈ લેવાય એક એક.
તો ચાલો હવે આપણે નાસ્તો કરી લઈને પછી કંઈ આગળ કામ થાય. ચાલો તો અત્યારે છે ને ટેટી દેખીને આપણે ટેટી સુધારી લીધી છે, પણ જોઈએ એવી મીઠાશ નથી આમાં નરેશ.
પટ્ટા વગરની છે ને એટલે આમાં મીઠા ઓછી છે.
હમ પટા વગર નહીં હોય એમ મીઠું આવે, પણ તમને છેતરી લીધા.
તો એક એક ટેટી તો શાખી ન લેવાય ને, અમે એક શાખી હતી અમે, બરોબર, એ મીઠી હતી. તો આપણે પાંચ ટેટી લેવી હોય તો પાંચે પાંચ શાખી લો.
એ ભાઈ એક જ રાખી છે મીઠાશ, મીઠી વાળી.
કે અમારી રીતના લેવાનું કીધું તો અહીંયા આપી નથી.
હમ આજ જાઓ તો ભાઈને કહી દેજો કે તમારી ટેટી મોરી નીકળી છે.
તું ભેગી આવજે, કહી દેજે.
ચાલો તો અત્યારે જો ઘડિયાળમાં દસ જેવો ટાઈમ વાગી ગયો છે અને અહીંયા જોઈ લ્યો પપ્પા દીકરીને અત્યારે શું કરવાનું છે? તમે ફ્રીજ પાસે આવીને કેમ ઊભા જ?
કાંઈ નહીં, અમારે કઈ નતું કરવાનું, તે બધાને રવાડે સડાવ્યા છે ગામ આખાને પાસે તો શું કરવાનું છે, અમને સલાહ આપો.
તો અત્યારે આપણે જે બપોરના જે ગુલ્ફી મૂકી હતી ને બનાવવા માટે, તો અત્યારે મને યાદ આવી ગયું કે આજે આપણે બધાને બતાવવાનું છે કે આપણી ગુલ્ફી બરાબર બની છે કે નહીં, આપણે ટેસ્ટ કરવાની છે કે ગુલ્ફી સારી બની છે કે નહીં. તો તમને રિવ્યુ આપીએ અમે. અને દિત્યાબેનથી તો જરાય રહેવાતું નથી. તો ચાલો હવે ખુલો, ખુલ જા શીમ શીમ. ચાલો બહાર લઈ લ્યો. મસ્ત મજાની ગુલ્ફી ખાઈને એન્જોય કરી લઈએ અને પછી સુઈ જાય. અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં.